રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજ આંદોલન કરી રહ્યું છે. હવે જો કે આંદોલન સામે ભાજપના કાર્યકર્તાઓ પણ મેદાને આવ્યા છે. રાજકોટમાં ભાજપના કાર્યકર્તાઓએ સવાલ ઉઠાવ્યા. આંદોલન કોંગ્રેસ પ્રેરિત હોવાની વાત ભાજપના કાર્યકર્તાઓ કરી રહ્યા છે. આ સાથે જ એ પણ કહ્યું, અનેક આગેવાનો કોંગ્રેસ સાથે જોડાયેલા છે. ભાજપમાં સ્થાન ન મળતા આંદોલન સાથે જોડાયા હોવાની વાત ભાજપના કાર્યકર્તાઓ કરી રહ્યા છે. સાથોસાથ એ પણ કહ્યું કે ક્ષત્રિય આંદોલનને હવા આપવા લાગ્યા, આ પ્રકારની વાત ભાજપના કાર્યકર્તાઓ કરી રહ્યા છે. એક તરફ જ્યારે હાલ અલ્ટિમેટમ પૂરું થયા બાદ ક્ષત્રિય સમાજ તરફથી ફરી એક વખત આંદોલન પાર્ટ ટુની શરૂઆત કરવામાં આવી છે, સામે ભાજપના કાર્યકર્તાઓ પણ જવાબ આપી રહ્યા છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, ભાજપના કાર્યકર્તાઓ આરોપ લગાવી રહ્યા છે કે આંદોલન કોંગ્રેસ પ્રેરિત છે. ભાજપના કાર્યકર્તાઓ આંદોલનને કઈ રીતે જોઈ રહ્યા છે? જી પરાક્રમ, મારા સંવાદદાતા સાથે હાલ સંપર્ક કરવાની કોશિશ કરીશું, પરંતુ આપને જણાવી દઈએ કે ક્ષત્રિય સમાજે જે હાલ આંદોલનની વાત કરી છે અને પાર્ટ ટુ શરૂ કર્યું છે આંદોલન, તેને લઈ હવે ભાજપના કાર્યકર્તાઓ પણ મેદાને આવ્યા.
અત્યારે જે આ ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે તે કોંગ્રેસ પ્રેરિત આંદોલન છે અને આમાં જે કોંગ્રેસના અમુક આ આંદોલનમાં નાના મોટા હોદ્દા ઉપર ભૂતકાળમાં જોવા મળી રહ્યા હતા અને આમાં એવું જોતા લાગે છે કે તેમને ભાજપમાં સ્થાન ન મળ્યું એટલા માટે આ આંદોલન એ સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે. અને આ ચૂંટણી રાષ્ટ્રહિત માટેની છે, આ ચૂંટણી નરેન્દ્ર મોદી સાહેબની છે. રાજકોટ છે મક્કમ, રૂપાલા સાહેબ આઈને અડીખમ. રાજકોટ છે મક્કમ, રૂપાલા સાહેબ આઈને અડીખમ.